જિલ્લાના માંગરોળ તાલુકાના મોલવણ ગામે દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં એક ક્રેન બીજી ક્રેન ઉપર પડતા ક્રેન ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને ક્રેનનો ખુરદો બોલી ગયો હતો. આ સમગ્ર ઘટનામાં હચમચાવતા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આ ઘટનાને પગલે કોસંબા પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. માંગરોળના મોલવાણ ગામ ખાતે કરુણ ઘટના બની છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોલવાણ ગામ ખાતે મારુતિ ઇન્ડસ્ટ્રીઝમાં નાના ક્રેન પર બીજું ક્રેન પડતા એકનું મોત થયાની ઘટના બની છે. મશીનરી ચઢાવતી વખતે ક્રેન પડતા એક યુવકનું મોત નીપજતા વિશાળકાય મશીનરી ચઢાવી રહેલા ક્રેનનું સંતુલન ખોરવાયું હતું, જ્યારે ક્રેનનો ખુરદો બોલી ગયો હતો. આ મોટી ક્રેન નાની ક્રેન પર પડતા બાવીસ વર્ષીય ક્રેન ચાલકનું મૃત્યુ થતાં હચમચાવનારી ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઇન્ડસ્ટ્રીઝમાં સાઇલો નામનું મશીન ફિટ કરવા માટે નાના અને મોટા એમ બે ક્રેન ભાડે મંગાવવામાં આવ્યા હતા. આ દરમિયાન આ કામગીરી ચાલુ હતી ત્યારે ભારે વજનને કારણે તેમજ જમીનમાં નવું માટી પુરાણ હોવાથી મોટું ક્રેન જમીનમાં દબાઈ ગયું હતું અને સંતુલન ગુમાવી સીધું નાના ક્રેન ઉપર પડ્યું હતું. બપોરે આ મશીનરી ચડાવતી વખતે ભારે વજનના કારણે મશીનરી એક તરફ ઝૂંકી જતા મોટા ક્રેને સંતુલન ગુમાવ્યું હતું અને નાના ક્રેન ઉપર પડતા નાના ક્રેનનો ભૂક્કો બોલી ગયો હતો અને ક્રેનમાં સવાર બાવીસ વર્ષીય ચાલક શાહિદ પઠાણને ગંભીર છાતી, કપાળ અને બંને પગના ભાગે ઈજાઓ થઈ હતી અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તેણે મૃતક યુવકના શાળાની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. મૃતક શાહિદ જે પરિવારના માત્ર એક જ કમાઉ વ્યક્તિ હતો અને બે બહેનનો એકનો એક લાડકવાયો ભાઈ હતો. એક બહેન સાસરે છે, જ્યારે પોતાની સત્તર વર્ષની બહેન અને માતાની સાથે રહી ક્રેન ભાડે લઈ જઈને પોતે ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આમ એકના એક દીકરાનું મોત થતાં પરિવાર શોકમાં ડૂબી ગયો છે. આ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ સમગ્ર ઘટનાના સીસીટીવી